તો અત્યારે અમે આવી છીએ ઘરે. માર્કેટે શિવાલિકા આવ્યા હતા. મારે હારે મોહિતભાઈ, એ દીક્ષિતભાઈ, મોટું દેખાડો ભાઈ તમારું. એના બે નામ છે, આજ કહું છું, એક તો કાનો ને એક દીક્ષિત. તો અત્યારે ચાલુ વરસાદ છે. વરસાદ તો દેખ, આમાં વરસાદ કેમ દેખાય? તો પબજી પબજી રમી અમે રોજ. ટાઈમ મળતો નથી થોડાક ટાઈમથી બ્લોગ બનાવવાનો, કે ફ્રી થાવ તો બ્લોગ નવો મારો આવશે. તો એક બ્લોગ બનાવવાનો છે કે માસ્ક હું કામ પહેરું છું. તો એ હા, તો 7 તારીખે કાનાભાઈની બર્થડે છે, તો એનો બ્લોગ બનાવવાનો છે આપણે. કાનાભાઈ બ્લોગ બનાવવા હાલીશ ને? હાલશે ને? હા, આજથી 2 દી પહેલાં વરસાદ આવ્યો હતો ને બહુ. કઈ તારીખ હતી? કઈ તારીખ હતી? રવિવારે. પણ મોહિત કઈ તારીખ હતી?
30 તારીખ.
હું બોલતા બોલતા અટકી ગયો. સારું હાલ ટાટા કહી દે. આમાં બોલતા બોલતા હું બોલતો હું ભૂલી ગયો. લુક કપડ લુગડા હસડા હસડા થઈ ગયા. જવાના ટાઈમે આખો દિવસ જ નહીં આવ્યો, સાંજના ટાઈમે વરસાદ આવી ગયો. તો મોહિતભાઈને અને દીક્ષિતભાઈને બેને મેં કીધા છે આપણે એના ઘરે. દીક્ષિતભાઈ એના ઘરે વયા ગયા, મોહિતભાઈ એના ઘરે વયા ગયા અને હું જાઉં છું મારા ઘરે બીઆરટીસી પરથી. હા, માસ્કનો વિડીયો હું બનાવે અત્યારે કહી દઉં. તો આજથી 3 વર્ષ પહેલાં મારું એક્સિડન્ટ થયું હતું, થોડોક નાનો હતો હું, પણ ત્યારે મારી મજબૂરી હતી કે મારે ગાડી હાંકવી પડે. અમારે ગામમાં ખેતર રાખ્યું હતું મારા પપ્પાએ, તો એ ખેતરમાં કોઈ આવવા જવા માટે દૂર હતું થોડુંક, 7 કિલોમીટર. તો 7 કિલોમીટર કોઈ ગાડી ચલાવે એવું હતું નહીં. મારા ભાઈ નહીં હતા ત્યારે કોઈને ગાડી નહીં આવડતી, મારા ભાઈ સિવાય. સરજુભાઈ છે એને આવડતી હતી ગાડી. તો પછી ધીમે ધીમે એક મારો કાકાનો છોકરો છે એને મને ગાડી શીખવાડી, તો હું શીખી ગયો જેવી તેવી, આમ કાચા રસ્તામાં ગાડી હકાય એવી. તો હું ચલાવતો હતો આખું સાલ, આખું વરસ હકાડ્યું મેં ગાડી. આખું વરસ હકાડ્યા પછી મારું એક્સિડન્ટ થયું. આપણા ભાવેશભાઈ અને ભાભી બે જાય છે બહાર, એ અત્યારે ધ્યાન તો નહીં હોય એમનું. તો અત્યારે હું ઘરે પહોંચી, સોસાયટીની બહાર પહોંચી ગયો સીધા સીધા. તો હું રોડ પહેલાં વટી લઉં, તો આગળની વાત પછી કહું. આ અમારી સોસાયટી છે. તો એમાં છેલ્લે સૈણા વાવ્યા હતા અમે દેહમાં. એક તો છેલ્લે છેલ્લે 2 દિવસની વાર હતી મારું એક્સિડન્ટ. આપણે જોયું હોય તો સકડો ટેમ્પો આવે દેહમાં, તેની હારે મારું થઈ ગયું હતું. મારા દાંત બાત બહુ તૂટી ગયા છે. હા, દેખાય છે? બ્લોગ બનાવું છું. વરસાદનો બ્લોગ તો બનાવવો પડે. હા, જોવો તો સારું ને. વાતો કર્યા કરે આખો દી.
ભાઈ, લાયસન્સ છે.
લાયસન્સ હોય તો શું છે?
લાયસન્સ.
તે શું છે અત્યારે ધાવ?
જોઈને આવી ગયા, સપલા નથી પીર્યા મેં.
શું છે હેઠે કઈ?
કે તો નહીં મને
કેમ કઈ એરું બેરું પડકા પડકા નીકળે? હું લાઈટ મારીને જોઈ લઉં. શું છે? તો એમાં છેલ્લે છેલ્લે મારું એક્સિડન્ટ થઈ ગયું હતું, તો થોડાક આગળ પાછળના થોડાક દાંત તૂટી ગયા છે મારા ને થોડુંક ખરાબ લાગે છે, એટલે માસ્ક પહેરું છું થોડાક ટાઈમ હાટું. જેવી રીતે પૈસાની સગવડ થઈ જાય મારી પાસે એવી રીતે હું ખર્ચો મારા મોઢા ઉપર કરાવી નાખી. તો આજ માટે એટલો તે નાનો બ્લોગ છે. આગલો બ્લોગ આવશે નવો. તો આપણે દીક્ષિતભાઈનો બર્થડે છે 7 તારીખે, તો જાશું. દીક્ષિતભાઈ કેવી પાર્ટી આપે છે આપણે જોઈશું. તો ચાલો, 7 તારીખે મળીએ. મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.